ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય માતાજી. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી નવા બ્લોગમાં. તો આજે આપણે ઓસમ ડુંગર ઉપર બિરાજમાન શ્રી માતૃ માતાજીના સુંદર દર્શન કરવાના છે. તો હાલો આપણે પહોંચી ગયા છે ઓસમ ડુંગર. તો ત્યાં પટાંગણમાં જ મહાદેવની સમાધિ સ્થિત દિવ્ય અને ભવ્ય મૂર્તિ છે. મૂર્તિના દર્શન કરી અને આપણે પહેલાં ટપકેશ્વર મહાદેવના દર્શન કરીએ અને પછી સીધા માતૃ માતાજીના દર્શન કરીએ. તો આ છે ટપકેશ્વર મહાદેવનું મંદિર. ગયા વિડીયામાં મેં બતાવ્યું. તો હવે ટપકેશ્વર મહાદેવથી માતૃ માતાજીનું મંદિરના આપણે દર્શન કરાવીશું. તો બોલીએ શ્રી ટપકેશ્વર મહાદેવની જય. ટપકેશ્વર મહાદેવના દર્શન કરતા સાથે ગ્રુપની સાથે સાથે અમે ધીરે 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 કરતા શ્રી માતૃ માતાજીના દર્શન માટે નીકળ્યા છે. ટપકેશ્વર મહાદેવથી માત્ર થોડે જ અંતરે પ્રાકૃતિક સૌંદર્યથી અદ્ભુત એવો માતૃ માતાજીનું અતિ સુંદર મંદિર આવેલું છે. તો આપણે માતૃ માતાજીના પ્રવેશ દ્વાર ઉપર પહોંચી ગયા છે. તો જોઈ શકો છો, માતૃ માતાજીનું અતિ સુંદર અને ભવ્ય પ્રવેશ દ્વાર છે. અહીંયા બધી વ્યવસ્થાઓ છે અને આ છે ત્યાંના નજરા, બાજુબાજુનું વાતાવરણ અને નજારો કે જે ખૂબ જ સુંદર છે. ઓસમ ડુંગર એટલે અદ્ભુત, અદ્વિતીય અને અકલ્પનીય એમ ખૂબ જ સુંદર, અતિ સુંદર અહીંયા સુંદર વાતાવરણ છે પ્રકૃતિની સાનિધ્યમાં. તો ચાલો આપણે ધીરે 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 માતૃ માતાજીના પ્રવેશ દ્વારમાં પ્રવેશ કરી અને માતૃ માતાજીના સુંદર દર્શન કરીએ. તો આ છે તેમનું પટાંગણ માતૃ માતાજીનું. અહીંયા સામે જ માતૃ માતાજીનું સુંદર અને ભવ્ય અને દિવ્ય મંદિર આવેલું છે. માતૃ માતાજીના દર્શન કરી આપણે અને ધન્યતા અનુભવીએ. આ છે માતૃ માતાજીની પુરાણી મૂર્તિઓ કે જે અહીંયા બિરાજમાન છે. ખૂબ જ સુંદર અને અતિ પ્રાચીન છે આ મૂર્તિઓ. અને માતૃ માતાજીના મંદિરમાં પટાંગણમાં જતા સીધું આપણે જાગનાથ મહાદેવનું અતિ સુંદર મંદિર આવેલું છે. તો ચાલો આપણે જાગનાથ મહાદેવના દર્શન કરીએ અને ત્યારબાદ માતૃ માતાજીના દર્શન કરીએ. બોલીએ જાગનાથ મહાદેવ કી જય. જાગનાથ મહાદેવના દર્શન કરીએ અને ચાલો આપણે શક્તિ માતાજી એવી શ્રી માતૃ માતાજીના દર્શન કરીએ. તો માતૃ માતાજીના મુખ્ય પ્રવેશ દ્વાર છે. પ્રવેશ દ્વારથી આપણે ધીરે ધીરે શ્રી માતૃ માતાજીના દર્શન કરીએ છીએ. આ મેન માતૃ માતાજીનું મંદિર છે. સાઈડમાં પણ માતૃ માતાજીની અતિ પ્રાચીન એવી નવદુર્ગા સ્વરૂપ મૂર્તિઓ છે. જોઈ શકો છો, આપણે ભાગ્યશાળી છે કે આ અત્યારે જો માતૃ માતાજીના કાચનો દ્વાર પણ ખોલે છે પૂજારી બાપુ. તો માતૃ માતાજીના દર્શન કરીએ. ખૂબ જ અતિ સુંદર છે, નયનરમ્ય વાતાવરણ છે અને ખૂબ જ ખૂબ જ સુંદર છે એમ, બરાબર. તો બોલ માતૃ માતાજીના દર્શન કરીએ આપણે. જોઈ શકો છો માતૃ માતાજીનું આ મંદિર. માતૃ માતાજીના દર્શન કરીએ. બોલીએ શ્રી માતૃ માત કી જય. ઓસમ ડુંગરની ચોક્કસ મુલાકાત લેજો. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય માતાજી.
માતૃ માતાજીના સુંદર દર્શન કરીને એનાથી થોડેક ઉપર એક સુંદર મજાનું ધર્મેશ્વર મહાદેવનું મંદિર અને ઓસમ ડુંગરનો ઉપરના દ્રશ્યો છે કે જે ખૂબ જ આહલાદક અને નયનરમ્ય છે. તો ચાલો આપણે સૌ પહેલાં ધર્મેશ્વર મહાદેવના દર્શન કરીએ અને ધન્યતા અનુભવીએ અને ત્યાર પછી આપણે અહીંયા આપણે સરોવરમાં સ્નાન કરીએ. તો આ છે શ્રી ધર્મેશ્વર મહાદેવનું મંદિર. બોલીએ ધર્મેશ્વર મહાદેવ કી જય. અને આ એક્ઝેક્ટ ઓસમ ડુંગરની ઉપર આ સુંદર અને નયન રમ્ય આ એક તળાવ છે, બરાબર નાનકડું એવું સરોવર છે કે જે ખૂબ જ સરસ છે. અહીંયા આજે રવિવારના દિવસે વિશેષ દર્શનાર્થીઓ અને સહેલાણીઓ પર્વતારોહણ માટે આવી ગયા છે. તો જોઈ શકો છો, માનવ મહેરામણ જાણે ઉમટ્યું હોય એવું આ અહીંનું દ્રશ્ય તે. જો ચાલો આપણે પણ આ નાનકડા તળાવ સરોવરમાં સ્નાન કરીએ. તો રાજા ગ્રુપ પોરબંદરના મેમ્બરો સાથે તમે જોઈ શકો છો, હું પણ આમાં સ્નાન કરું છું. સરસ મજાની જગ્યા છે. આમ તો જરાક વિવાદસ્પદ છે. અહીંયા જે પોલીસ સ્ટાફ છે એ લોકો કેમ કહે છે કે નાહવાની મનાઈ છે, બરાબર, પણ તેમ છતાંય પણ આ વિશેષ નાહીને બહાર નીકળી ગયા. અને સાથો ચાલો તો હવે આપણે સાથે મળી અને સ્નેહ ભોજન કરીએ. તો રાજા ગ્રુપના બધા મેમ્બરો પોતપોતાની રીતના પરોઠા, દહીં, સૂકી ભાજી, રમેશભાઈ આખી કેટલી સાહેબની ભરે આવ્યા હતા વગેરે બધુંય લેવા. અને રાજુભાઈ ખાસ આપણા બધા ગ્રુપને અને વિશેષ 25થી 30 માણસને થાય ને એટલા પૌવા બટેટા લેવા હતા. બધાએ પોતપોતાનું ભોજન ખાધું, પણ સાથે પૌવા બટેટાની મોજ ખૂબ માણી એમ. રાજુભાઈ આખું સરસ મજાનું 25થી 30 જણાને થાય ને એટલા પૌવા બટેટા ફર્સ્ટ ક્લાસ લેવા હતા. એટલે ખરેખર મેં તો 2-3 વખત ખાધા, બરાબર. એટલે જો આ સાથે મળી અને સ્નેહ ભોજન કરીએ છીએ એટલે ખરેખર ખૂબ જ આનંદ છે એમ, ખૂબ જ આનંદ છે. એના શબ્દો હું વર્ણવી નથી શકતો આ પાટણ ડુંગર અને આ ગ્રુપની ટ્રીપ. તો ઓમ નમઃ શિવાય.